જય માતાજી મિત્રો, દેવીપૂજક સમાજ પાટણ તરફથી એક મહત્વપૂર્ણ માહિતી સાથે શ્રી લીલા મંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવીપૂજક સમાજની અમદાવાદ બાદ હવે બીજી હાઈટેક અને આધુનિક સુવિધાઓથી સજ્જ રીડિંગ લાઇબ્રેરીનું લોકાર્પણ સમારંભ અમદાવાદ પછી હવે પાટણમાં શરૂ થવા જઈ રહી છે. એક નવી આશા. તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ, દિવસ ગુરુવાર, સમય બપોરના બાર વાગે, સ્થળ ઓમ વેદાર્ક કોમ્પ્લેક્સ, સુદામા ચોકડી, પાટણ ચાણસ્મા હાઈવે, પાટણ. આ લાઇબ્રેરી માત્ર પુસ્તકોની જગ્યા નથી. અહીં વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાની સંપૂર્ણ તૈયારી, ઉચ્ચ સ્તરના ફેકલ્ટી તેમજ જીવન ઘડતર માટે સંપૂર્ણ માર્ગદર્શન, તે પણ વિનામૂલ્યે ઉપલબ્ધ રહેશે. દેવીપૂજક સમાજનું ગૌરવ અને જેઓએ ખાખીને સેવા આપી અને હવે સમાજના ભવિષ્ય ઘડવામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે એવા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી દેવીપૂજક સુરજભાઈ પટણી, કે જેઓના પરિશ્રમ, દ્રઢ નિશ્ચય અને સમાજ પ્રેમના પરિણામે આ બીજી લાઇબ્રેરી પાટણમાં હકીકત બની રહી છે. આ કાર્યક્રમ અનુલક્ષે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એમ પટની સાહેબને દિલથી ધન્યવાદ અને અભિનંદન, જેમણે ફક્ત વાતો નહીં પણ અમલ કરીને બતાવ્યું. દેવીપૂજક સમાજના દરેક વડીલ, આગેવાન, ભાઈઓ, બહેનો અને યુવા મિત્રોને આમંત્રણ છે કે તમે આ ઐતિહાસિક અવસરે પધારશો અને સમાજના બાળકોને આશીર્વાદરૂપ પ્રોત્સાહન આપશો. વિદ્યાર્થીઓ માટે પ્રવેશ ફોર્મ મળશે. તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ, સવારના અગિયારથી સાંજના પાંચ વાગ્યા સુધી લાઇબ્રેરી પર જ અને એ પણ વિનામૂલ્યે. હવે આપણે કહી શકીશું, દેવીપૂજક સમાજ પાસે છે પોતાની લાઇબ્રેરી, પોતાની ઉજવણી અને ભવિષ્ય ઘડવાનો મજબૂત આધાર. તો આવો, એક નવી શરૂઆતનું સાક્ષી બનીએ. હવે હું ચોક્કસ કંઈક કરીને બતાવીશ એવા દ્રઢ ધ્યેય એસ એમ પટણી સાહેબ ધરાવે છે, તો આપણે પણ તેમનાથી પ્રેરણા લઈને દેવીપૂજક સમાજના વિકાસ માટે સમાજના દરેક નાના મોટા વ્યક્તિઓએ આવો કોઈક નાનો મોટો યથાશક્તિ ધ્યેય રાખવો જોઈએ અને યથાશક્તિ તેના માટે પ્રયત્ન કરવો જોઈએ અને સમાજના વિકાસ માટે પોતાનો યોગ્ય ફાળો આપવો જોઈએ. વધુ માહિતી માટે કોન્ટેક્ટ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી સુરજભાઈ પટણી, અઠાણું બે બેતાલીસ ચોરાણું નવ અઠ્યોતેર અને ચિરાગભાઈ પટણી, અઠ્યોતેર છ અઠ્યાવીસ બાવીસ નવ ચોત્રીસ.